ઉપવાસ માટે બનાવો અને રક્ષાબંધન માટે પણ બનાવો સરસ મજાનો એકદમ બહાર જેવો દાણેદાર માવો. કેમ છો મિત્રો? આજે આપણે બનાવવાના છીએ સરસ મજાની milk cake. તો એના માટે મેં 3 કપ એટલે કે 1.5 કપનું માપ છે એક, અને ફરીથી આપણે બીજો એક 1.5 કપ લઈશું, એટલે 3 કપ જેવું આપણે દૂધ લેવાનું છે. સતત દૂધને હલાવતા રહેવાનું છે, કારણ કે આપણે સરસ મજાની એક દાણેદાર માવો બનાવવાનો છે અને ગુજરાતીમાં એને દાણેદાર માવો કહેવાય છે અને બીજું એનું આપણે મિલ્ક કેક નામ આપવાનું છે. તો આવી રીતે આપણે દૂધ ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને સતત આવી રીતે આપણે એને હલાયા કરવાનું છે ત્યાં સુધી આપણું દૂધ થોડું અડધું ના થઈ જાય અને એટલે કે એક બે ઉભરા ના આવી જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. પછી બાકી બીજીની પ્રોસેસ પછી કરવાની છે. પહેલાં એક બે ઉભરા એના અંદર એટલે કે દૂધના આવી જાય ત્યાં સુધી હલાયા કરવાનું છે. એને દૂધનો એક ઉભરો સરસ મજાનો આપણો આવી ગયેલો છે. તો હવે એમાં આપણે મારી પાસે પેડા હતા તો મેં એ નાખ્યા અંદર. અને થોડીક આપણે એમાં ખાંડ નાખીશું. પછી એને સરસ મજાનું ફરીથી હલાવવાનું છે. માવો જરાક થોડોક સ્વીટ હોય તો ખાવામાં ખૂબ જ સરસ મજા આવે છે, એટલે મેં થોડું ગળપણનું પ્રમાણ વધારે લીધેલું છે. ફરીથી આપણે આવી રીતે એને સતત હલાવતા રહેવાનું છે. તો સરસ મજાનું ખાંડ અને દૂધ મિક્સ થઈ ગયેલું છે. તો આપણે સાઈડમાંથી પણ આપણને દેખાય છે કે આપણે દૂધ એકદમ થોડુંક ઠીક થવા માંડ્યું છે ધીમે ધીમે. હવે આપણે એમાં મેં લગભગ 2 ચમચી જેવું ઘી એડ કરવાનું છે. ફરીથી આપણે એને ઘી નાખ્યા પછી દૂધને સરસ મજાનું હલાવવાનું છે. આમાં થોડોક ટાઈમ પણ જશે. તમારો આ મિલ્કી કેક એટલે કે દાણેદાર માવો બનતા લગભગ કલાક જેવાનો ટાઈમ થાય છે, કારણ કે આમાં દૂધ એકદમ બળેલું હોવું જોઈએ, એટલે મીન્સ દૂધ બધું બળી જાય અને તો જ આપણો આ સરસ મજાની મિલ્કી કેક બનશે. તો આવી રીતે દૂધને સતત હલાવતા રહેવાનું છે.
હવે આપણે એમાં લીંબુનો રસ આવી રીતે થોડોક હાથમાં લઈ અને એના છંટકાવ કરવાનો છે. એકદમ લીંબુ નથી નાખવાનું, આવી રીતે ધીરે ધીરે એનો થોડોક રસ લઈ અને છંટકાવ કરવાનો છે. પછી ફરીથી આપણે એને આવી રીતે સતત હલાવતા રહેવાનું. આપણે થોડાક ટીપા હાથમાં લઈશું અને ફરીથી આવી રીતે છંટકાવ કરીશું અને ફરીથી આવી રીતે આપણે એને હલાવતા રહેવાનું છે. એના માટે જો બહાર જેવો સરસ મજાનો દાણેદાર માવો જોતો હોય તો થોડીક ધીરજ રાખવી પડે છે. તો ફરીથી આપણે એને આવી રીતે સતત હલાવતા રહેવાનું છે. તો હવે આપણી દૂધની થિકનેસ જરા જાડી થઈ ગયેલી છે અને સરસ મજાનું થોડોક કલર પણ ચેન્જ થઈ ગયો છે. ઉપરથી સરસ મજાનું આપણે મીઠી મલાઈ પણ એવી ઘટ થઈ ગયેલી છે. તો હવે લગભગ મેં આને અડધો કલાક સુધી આવી સતત હલાયા કરેલું છે, ત્યારે થોડુંક આપણું દૂધ થીક થયેલું છે. ફરીથી આવી રીતે આપણે એને પાછું હલાયા કરવાનું છે. આવી રીતે સાઈડમાં બધું જે હોય, મલાઈ ચોટી હોય, એને આવી રીતે કાઢી નાખવાની છે અને થોડુંક આપણે આવી રીતે ફરીથી હલાવીશું એટલે થોડુંક જાડું થઈ જશે. દૂધ પહેલાં કરતાં ઘણું એવું સારું બળી ગયેલું છે, અડધા ઉપરનું દૂધ થઈ ગયેલું છે. હવે થોડીક જ વારમાં આપણું સરસ મજાની મિલ્ક કેક, યાની કે મસ્ત મજાનો દાણેદાર માવો તૈયાર થઈ જશે. દૂધ આપણું સરસ મજાનું ઘટ થઈ ગયેલું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાના દાણેદાર મિલ્ક માવો થવાની તૈયારીમાં છે અને હજી થોડીક પ્રોસેસની થોડીક હજી વાર છે અને હવે Raksha bandhn પણ નજીક આવી રહેલી છે. તો આપણે સરસ મજાનો ઘરે જ મિલ્કી માવો બનાવવાનો છે. તો પ્લીઝ મારી ચેનલને ચોક્કસથી લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ કોમેન્ટમાં પણ જરૂરથી બતાવજો કે મારી આ મિલ્ક કેક એટલે કે દાણેદાર માવાની રેસીપી તમને કેવી લાગી. તો સરસ મજાનો દાણેદાર માવો થવાની આપણી તૈયારીમાં જ છે. ફરીથી આપણે એમાં 1 ચમચી જેટલું ઘી નાખવાનું છે છેલ્લે લાસ્ટમાં.
આ રીતે સતત હલાયા કરવાનું છે. માવો બનતા ખૂબ જ વાર લાગશે તો, પણ ટેસ્ટમાં તો ખૂબ જ મસ્ત લાગશે. તો તમે ઘરેથી ચોક્કસ ટ્રાય કરજો. સરસ મજાનું ઘી પણ છૂટવા લાગ્યું છે અને આપણો સરસ મજાનો મિલ્કી માવો બનવાની તૈયારીમાં છે. તો સરસ મજાનો આપણે ઘરે જેવો બનાવેલો, બહાર જેવો એકદમ સરસ દાણેદાર માવો તૈયાર થઈ ગયેલો છે. આ પ્રોસેસ કરતાં 1 કલાકનો ટાઈમ થયો છે મારે. તો ત્યાર પછી જ આવો સરસ મજાનો માવો તૈયાર થઈ ગયો છે. એક ડબ્બાને આપણે મેં ઘીથી ગ્રીસ કરીને રાખેલું છે. હવે આપણે એની અંદર બટર પેપર ચારે બાજુથી મેં ફોલ્ડ કરીને અંદર મૂકી દેવાનું છે. અને પછી એની અંદર આપણે જે માવો બનાવ્યો હતો તે પાથરી દેવાનો છે આવી રીતે. જોતા વખત જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ મજાનો આપણો માવો અને એટલે કે મિલ્કી કેક તૈયાર થઈ ગયો છે. જેનું ઉપરથી આપણે એને ડેકોરેશન, એટલે કે ડ્રાયફ્રૂટથી ડેકોરેશન કરવાનું છે. તો સરસ મજાનો એવો આપણો દાણેદાર માવો તૈયાર છે.